હેલો મિત્રો, તો સ્વાગત છે તમારા બધાનું મારા ફરી આ એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે તો મારે બેનનો બર્થડે છે એટલે અમે લોકો જવાના હતા હોટલે, પણ મારા બંને આવવાના હતા તો એ આવ્યા નહીં, કારણ કે એને છે ને વેટરનરી ડૉક્ટર છે એ, એટલે એને ઇમરજન્સીમાં એક વિઝિટ આવી ગઈ, તો ઓપરેશન હતું એટલે એને એ માટે ત્યાં જવાનું થયું. તો અમારે હોટલનો પ્લાન કેન્સલ થયો, એટલે પછી અમે અહીંયા ઘરે જ પાઉંભાજી ને કેક ને બધું રાખ્યું છે એમ. બાકી તો અમારે હોટલમાં એવો પ્લાન અમારો એવો જ હતો કે હોટલમાં કેક કાપીએ, પણ અમારે બનાવી ન આવી શક્યા એટલે અમે પણ પછી કેન્સલ રાખ્યું અને ઘરે જ રાખ્યું એમ. તો ચાલો હવે તમારે પણ પાઉંભાજી ખાવું હોય તો આવી જજો. કા દીક્ષાંત?
હા.
તારે કંઈ કહેવાનું છે હવે? શું કહેવાનું છે?
હવે આમંત્રણ આપી દીધું, હવે પૂરું.
કહેવાનું આમંત્રણ આપી દીધું?
પાઉંભાજીનું.
હા, તો આગળ તો તું હું મસ્તી હે?
ખાવા આવી જાઓ. પાઉંભાજી બધા ખાવા આવી જાઓ. હા, ખાવ દીધું.
ભાઈને બરે બધા એક એક પીરસી લો, પછી પાછા બે ચાલો ગરમે ગરમ.
તો ચાલો મિત્રો, તમારે પણ આવવું હોય તો આવી જ જાઓ પાઉંભાજી ખાવા. જો આ તૈયાર જ છે. કા દીક્ષાંત, તે તો ચાલુ કરી દીધું લાગે. એટલે હવે બર્થડે વાળા બેને ચાલુ કરી દીધું. હે, દબાવી લીધી.
દબાવી લીધું.
એટલે આ આપણા ભાણુભા તો ખાઈ કે બેઠા. તો ચાલો મિત્રો, હવે અમે જમી લઈએ અને કેક કાપવાના ટાઈમે મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો, હવે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે કાપવાની છે કેક. તો ચાલો કેક કાપી લઈએ. તો કેક કાપવા માટેની તૈયારી થઈ રહી છે. અમારે દીક્ષાંતભાઈ સાહેબ થઈને ઊભા. દીક્ષાંતભાઈને પાણી આવે હો મોઢામાં, આવી એવી કેક ભાવે.
માં કેક ક્યાં? કેક.
કેક જ નથી.
કેક નથી દીધા.
કેક ક્યાં લેતા આવ્યા આપણે?
એટલે તૈયાર મને ખબર છે.
કઈ લઈ આવ્યા?
કયા માણસ છે ને ઓલું કરવા ગયા ને તો
તો અહીંયા તું હતો ભેગો? જો ઓલા માધા બાપા કંઈક ખીજાણા. જો હું બોલતો તો નથી પણ હું કરે.
સેટો બેઠો બેઠો સેટો બેઠો બેઠો એક લઈ ગયો પછી હો.
કેક ક્યાં?
હા.
કેક કેક તો આપણે લઈ આવ્યા હતા. કેક ક્યાં?
એ તો ખવાઈ ગઈ. આપણે ઓલો બોરવેલ જોવા ગયા ને, કમ્પ્રેશન જોવા ગયા ને, ત્યાં જ ખવાઈ ગઈ.
ખવાય ના આપણે જજે આપશે.
તો કેક કાપવા માટેની ફૂલ તૈયારી અત્યારે થઈ ગઈ છે.
ક્યાં છે કેક?
હમ.
હું તમારા કેક હું તમારા હું તમારા હાથ પકડી, હું તમારા હાથ હું તમારા એ હોય નહીં હાથ.
હા, સોથી નો નીકળે.
એ દીક્ષાંત, તારો બર્થડે છે?
હું હાથ પકડી.
એમાં હાથ નો પકડવાના હોય. ઓહો હો હો હો. ત્યાં તો અમારા ભાઈ ને તો હાવ એમ થાય કે હું જ કેક કાપી લઉં.
પછી આપણે તાલી પછી કેક આપે ચાલ.
આઈ જો તો ભાનુ, આઈ જો.
માધવ માધવ.
માધવ થોડોક જોઈ તો ના પડે ગોબો.
અહીં આવજો આવજો માધવ.
જો જો.
એ માધવ.
એ.
હાલ કાપ નાખો.
તો કરી જતો જતો.
ભાનુ.
છોકરી જાય, ઝડપ કરો.
ફૂંક તો માર, પેલા ફૂંક માર, ઓલે મળ્યું.
ફૂંક માર યાર માધવ. ભાઈ ફૂંક.
ભાઈ.
જલ્દી પડે, જલ્દી પડો.
Happy birthday to you. Happy birthday to you. Happy happy.
કાપી લો.
હાલ.
એ.
લઈ લો.
હવે કોઈને ખવડાવી દીક્ષા. અલા હું તને ખવડાવું.
ખાઈ જા મહેશ કાકો.
મોઢું તો
મહેશ કાકો.
જો.
ખાઈ જા.
હવે તું કોઈને ખવડાવ.
મહેશ કાકા બે પેડા ખાઈ જતા. એવું એવું માથે મી કોઈ છે હો.
હાલો.
એ તો કાગળ છે ખાલી.
હવે દીક્ષા તું કોઈને ખવડાવી દે પણ કોઈનો બર્થડે છે.
Happy birthday, happy birthday.
ના, આ લખે તો ઓલું હોય હો. આ તમે જાય ને પછી કોણ જેવું કોથળીમાં નાખી હવે આ વચ્ચે ધીરે ધીરે કોથળી મોકો ભાઈ કોણ.
હા, તો યાદ લખે ને.
ઓહો, એને તો મજા આવી ગઈ ન્યા. એને શું કરવું છે?
લે.
એને હજી ખાવી. હું ચોકલેટ.
આગળ ચોકલેટ રહ્યા દે. હા, એક લઈ લે.
પેલા મને છે ને ખબર ઓલી કાઢતી.
હા, હા. હાલા મમ્મી પકડ.
હાલો.
આપણે
તું કરે દે પેલા મારે હાડી પાટલી ઠેકાણે. હેઠે બેહીને હવે કરતા.
હમ તો
ચાલુ જ રાખજો. ફોટા જ પડે, જોવું નહીં તો હાલશે. ઉલું ઉલું.
હાલે.
અહીંયા.
અરે
એ તો ખાલી બે હું બસ.
હું
એ ભગવાન જા.
તને ભાવે એ ખાવી?
મારે કીધે ભૂલથી થઈ ગયું. ખોલી દે તો ભૂલથી. એ બાબા.
તાર બાપુ ખવડા ગયા ને તો ભાનો ખવડાતે તાર બાપુ ત્યાં મેર રહ્યો.
વાહ ટીસો.
એને કઈ ભાવે નહીં.
હજી પાડો.
એ જો.
શર્ટ કાઢી નાખો ભીનું લાગે.
વાહ, તું જા હલાય હું તો.
શર્ટ ભીનું
બાબા, હવે મને નીંદર હારી ચડી ગઈ.
શર્ટ ભીનું.
આવી ગયા ખબર.
હા, કે ઓલે કીધું.
ઉઠાડ્યા જ તમારે.
ઉઠાડ્યા તો ખરા, બે વાર નામ લીધું તમારે પણ ઉઠ્યા નહીં.
આનું ખવડાવ્યું તું ભાઈને તાર સામે
મારો મોટો વાળો હતો ને એટલે મેં કોઈને ખબર એવું નહીં.
પાછા આવીને કીધું હોત તો થાત.
અરે.
ના પડે હું.
ઢોરાઈ ગઈ બરોબર તારે લાવે.
Ready ready.
જોડે કીધું મને.
લે લે હાર્દિક સુંદરી ભાઈ.
દીક્ષાન શર્ટ કેમ કાઢ નાખ્યો તે?
કાઢી જ નાખો, ભીનો થઈ ગયો તો.
લે.
રૂપિયામાં બહુ મોટી આવે.
આવે બસો મોટી ન આવે, 200 થી તો સ્ટાર્ટિંગ
પછી આ મોટી.
આ લેતા રહેજો.
હા, એ મોટી જ કહેવાય. એ ઓલા ઉપરના કાઢ નાખી એ તો શું રાખ્યા?
ખાવાના હોય છે.
હાલો.
અમને નો દીકરા ભાવે.
ક્યાં તમારો પછી?
ખાય બાકી મસ્ત.
બાકીના પછી કોણ?
મને
બાપુજીને સમસી આપી દો.
ચોકલેટ લાવો બારે દીક્ષા.
આ ખાઈ ગયો કઈ ખાઈ?
આસી આસી લે.
આ ખાય છે તમને.
નામ વાળું છે ને, નામ વાળું છે.
માધા બાપાને જો કંઈક જોઈએ.
એ માધા.
ભાઈ ત્રણ તો ભેગું કરી
ચોકલેટ લે ચોકલેટ. એટલે આ ચોકલેટ તો જો કેટલી મોટી. કેટલા
હાલો, હું લઈ લઉં.
જો.
આ ચોકલેટ કેટલા વાળી છે?
તો ચાલો મિત્રો, હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.